મિત્રો, ભારતમાં અલગ અલગ યોજનાઓને લઈને અલગ અલગ કાર્ડ બનાવવામાં આવે છે, જેવા કે સ્વાસ્થ્ય યોજનાઓ માટે આયુષ્યમાન ભારત કાર્ડની યોજના છે. એના જેવું જ એક કાર્ડ છે આભા કાર્ડ. હાલ ગુજરાતમાં આભા કાર્ડને લઈને ખૂબ ચર્ચા થઈ રહી છે. શું છે આ આભા કાર્ડ? આ આભા કાર્ડના ફાયદા શું છે? શું આ આયુષ્યમાન કાર્ડ અને આભા કાર્ડ બંને એક જ છે? અને આ આભા કાર્ડ ક્યાંથી મળશે? આ બધી વિગતવાર ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આભા કાર્ડનું આખું નામ આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ છે. આ કાર્ડ આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન તરીકે લોન્ચ કરવામાં આવ્યું હતું. એટલે કે આ એક રીતે હેલ્થ કાર્ડ છે કે જેમ આયુષ્યમાન કાર્ડ છે એ રીતે. અને આ મિત્રો, આયુષ્યમાન કાર્ડ અને આભા કાર્ડ બંને અલગ અલગ છે. આયુષ્યમાન કાર્ડ એ હેલ્થ વીમા કાર્ડ છે, જ્યારે આભા કાર્ડ એ ડિજિટલ હેલ્થ રેકોર્ડ કાર્ડ છે. આયુષ્યમાન કાર્ડથી હોસ્પિટલમાં મફતમાં સારવાર પૂરી પાડે છે. આભા કાર્ડ પણ એક હેલ્થ કાર્ડ છે. આભા કાર્ડમાં 14 ડિજિટનો નંબર હોય છે. આ એક રીતે એક ઓળખપત્ર તરીકે કામ કરે છે. એટલે કે આ કાર્ડના નંબરથી તમે આયુષ્યમાન ભારત યોજના હેઠળ સુવિધાઓ લઈ શકો છો. આ કાર્ડ દ્વારા તમે તમારા આરોગ્ય અંગેની પૂરી જાણકારી એક જ જગ્યાએથી મેળવી શકો છો અને તમારો મેડિકલ રેકોર્ડ પણ એક જગ્યા પર જ વ્યવસ્થિત રીતે સાચવી શકો છો અને તેના દ્વારા હોસ્પિટલો અને ડૉક્ટરો વિશે માહિતી મેળવી શકો છો. દર્દીઓને સારવાર દરમિયાન વારંવાર કન્સલ્ટેશન સ્લીપ સાથે રાખવાની જરૂર નહીં પડે. સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં અને આરોગ્ય સેવાઓમાં દર્દીના રોગોની માહિતી ડિજિટલ રીતે મેળવી શકશે. સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં ડૉક્ટરો દર્દીને જોયા બાદ તેની મેડિકલ હિસ્ટ્રી આભા કાર્ડમાં રેકોર્ડ કરશે. આ સાથે દર્દીના જૂના રોગ, પરીક્ષણ અહેવાલો અને દવાઓની વિશેની માહિતી એક ક્લિક પર દેખાશે. આ આઈડીથી દર્દીની જીવનભરની સારવારની કુંડળી ડિજિટલ રીતે બનાવવામાં આવશે. હવે મિત્રો, કે આ આભા કાર્ડ કેવી રીતે કાઢી શકાય? તો મિત્રો, આભા કાર્ડ કઢાવવા માટે તમારા નજીક આરોગ્ય કેન્દ્ર હોય અથવા કોઈ સરકારી દવાખાનું હોય ત્યાં તમારું આધાર કાર્ડ લઈ આ આભા કાર્ડ બનાવી શકો છો. હાલમાં આ આભા કાર્ડ બનાવવાનું અભિયાન ચાલે છે કે દરેક ગામડામાં જે આશા વર્કર હોય તો એ બહેનો ઘરે ઘરે જઈ આ આભા કાર્ડો બનાવી રહ્યા છે. તમારે આ આભા કાર્ડ બની ગયું છે કે નહીં કોમેન્ટ કરજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.